આપો મારી ધુડિયા ઘોડીની, મારી હળાતર શબ્દની. આજ મારો ગરીબની વાહમી વેળાનો, મારી દુબળી વેળાનો ઓછો આવો. આજ મારો નોની ઉંમરમાં માવતર મરી ગયો, પણ તારા જહોના દીવા ભરોસે મેલી જતો રહ્યો. આજ મારો સો સો ગુનો વચ્ચે મારો માણી જાયો વીર મરી ગયો. અરે મારા બાપને તને જહોના દીવા દીવા આલ્યા છે અને હથેળીએ તારા નોમના જહુ દીવા બાળ્યા છે, મોગળીએ તારા નોમના વેઢ ભણતર ભણ્યો છે. એ મારા બાપની જહુ તું જાગર, ની તો આ જગત મારી વાત લઈ જા. એ દુનિયા કાળ તારા દીવ એ કાળા સોટા નોખશે, મારી ધુડિયાની જહુ જાગો. ધૂણો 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 મારી ધુડિયા ધોળીની જહુ તમે ઘડી તે ઘડી ધૂણો ન. તું મારો ગરીબનો આઠમા ઓતેડાનો ઓરતો છે, તું મારો નવમી નાભીનો નાથ છે.
માતા લ્યા.
અને જગતમાં જહો જગતમાં મેં તને ઓળખી છે, તું મને ઓળખજે. આજ મારી દુબળી વેળા લૂંટાય અને જગતમાં તું જહુ ડગલો ન ભરે એ તો લખોદની માતા જહુ જગતમાં ઢોલી કોણ જોણે.
હે બાવળિયા, મારા ઘેર જહુ માતા લ્યા, પણ આછોણા બાજુ બાયણું લ્યા અને પેલી એબડીઓ છે ને તે હે જુદા ઘેર લ્યાની વાત કરું. હે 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 પછી હું દોડ આવું તને.
લે મારે લેબડા તો એકે નહીં હાલતો.
હાલ તો મારી એક નહીં
પણ જુનાગઢની વાત ઘણો વખતની વાત કરું લે તને.
જૂનું હા, ગયેલો વખતની વાત સાચી.
ગયો વખતે તો મને તો ખબર હોયમાં.
હા, હું અસલ પકડી કાઢી.
માયા મારી જહુભાઈ પર ભાતની વેળા બની છે. આજ જગતમાં મારો જેટલું મારું ખોવાયેલું લાવે તો તું જહુ લાવે.
હું ખાધેલું બહાર કાઢી નાખું લ્યા બાબાઈ.
અને જગતમાં મારો એક અપરો સમય લૂંટાતો હોય અને જગતમાં તું ડગલો ન ભરતો તો એ તને હાથ હારા ભગવાન લૂંટ, તને બાવન વીર લૂંટ, તને બાવન વીર લૂંટ. આજ જગતમાં તને ચોહેઠ ચોકડી આજ 9 લાખ માળવામાં તને 1.75 લાખ માળવા તને દેવ જનાવ.
હે
આજ જગતની દેવીઓ તને રૂઠ મારી વેળાની જહુભાઈ અને હાથના હાથ હારો ભગવાન લૂંટ. આજ મારા નાભીની વાત ન લાવો તો એ એની રાવત તારા દીવાની શિકોતરના નોસે ઢોલી વગા.
હે મારા રોમ, મારા પંચવાળોને મજા, મારા મઢ મજા, પણ ખૂબ મજા, મારા કુવાસીઓને મજા. અને આ ધણીને 5 રૂપિયા બગાડે છે ને મોહ હવા હો કરી આલ્યો લ્યા. હે રોમ, તું મારો દોઢ લ્યો લ્યા. હે મારી માં, જહુ ઝાપડી નામ લેજો હો.
મારી ગધરોપિયા મશાણનો મારી કાળી ચૌદશના દાડા નિવેદ લેનારી, આજ મારી વેળાએ મઢોડીએ ભણતર ભણનારી, આજ મારા ખરા બખાના ખરા તપની મજૂરી, એ મારો આઠમના દાડા દીવો લેનારી, આજ મારી હવા છે એ બાજરીને, આજ મારો ગરીબનો ગવાડો ધૂળી વગાડજે માતા.
હે બાવળિયા, કોઈ કદાળા જાણવાની ઝાપડી માતા આવી છું લ્યા, અને હું અગન ઝાપડી છું લ્યા, પણ હું અખત માતા ગણો. ભેમા દાદુની માતા, મારા ડોહાના પીરવાની માતા આવી લ્યા, અને તમારો ખાધેલું નકું તો હું માતા ન લ્યા.
હાથમાં પડું ને ખલકે હું શમશાનમાં પડો. આજ મારી એ વેળાની વાટે એ મારો દુબળી વેળાનો દિલાહો આવજે એ રો.
હું એક દાદા આવ્યો લ્યા, ભલે ઢોલ વગાડ લ્યા. હે લે.
એ શું શું લઈને જાશો શેલુર વાગે, એ શું શું લઈને જાશો શેલુર વાગે, મારી શિકોતરના મઢડે શેલુર વાગે. એ ફૂલડો લઈને જાશો શેલુર વાગે, એ ચુંદડી લઈને જાશો શેલુર વાગે, મારી માતાના મઢ શેલુર વાગે. એ ભુવાજી રમે યાદ શેલુર વાગે, સિકોતરના મઢડે શેલુર વાગે. આજ ઘોડિયાલ ગોમે શેલુર વાગે, મારી સિકોતરના મઢડે શેલુર વાગે.
હે મારી, હે પંજોળ, મારા રોમ રોમ.
તારી રીતે દોડીને બેઠો એ ઓના માટે ચડતા નહીં, નકર વેલે વારો આવશે.
પણ કારણ મોનું હારું કરવું હશે તો મેણમાં ઉભો રહેલ્યા.
તમે તો મોલવી બોલીને આજ તમે તમારા ઘેર જતા રહો. અશી ગમત કરીને ચલવીએ ચાલજો, સાચી વાત છે, પણ મારા દેવનો ચીલો મેલીને અંડોળીના અવળા ચીલા ચડી જાહો તો કાલ મારા દેવનું વેણ જગતમાં કપાઈ જાહ ભાઈ. એ તમારા રૂપિયોની માલ મિલકતની કિંમત છે, મારા મારા વેણની કિંમત છે ઢોલી રે.
મુઈ કડકોઈ માતા લ્યા.
ઘડયે દરોડાના જે હડ મારી હડકમઈનો રાજ હેડ છે. જગતની દેવીઓ આવ પણ ઓનું પાવન ગણનું ભેણ પડી જાય એટલે જગતની દેવીઓનો ટોપો પૂરો પાડવો પડે ભાઈ. એ મારા પાળેલા શેણામાં કોઈના બાપની તાકાત નહીં હાથ ગાલ ઢોલી રે.